જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને યુનિક ભજીયા બનાવવાના છીએ, તે પણ આપણે મીઠા લીમડાના ક્રિસ્પી. આપણે એકદમ સરસ ક્રિસ્પી ખરખરિયા ભજીયા થશે અને ખાવાની પણ મજા આવે. આપણે નાની મોટી ભૂખ લાગી હોય ને આપણા ઘરમાં લીમડો હોય તો આપણા ઘરમાં રહેલ વસ્તુમાંથી જ આપણે આ ભજીયા બનાવી શકીએ છીએ. મેં એક પણી લીમડો લઈ લીધો છે, તેને એક સરસ ધોઈને આ રીતના ડાળી કરી લીધી છે અને સુકાવી પણ દીધો છે. આપણે ધોઈને સૂકવીને ત્યારબાદ જ ઉપયોગ કરવાનો છે. તો આપણે એકદમ સરસ દેશી લીમડો આવે છે તે લીધો છે. આપણે માર્કેટમાં બધે મળી રહે છે, શાકભાજીની માર્કેટ હોય ત્યાં. તો આપણે આ ભજીયા બનાવવા માટે એક પણી લીમડો લીધો છે. આપણે બેટર માટે અડધો કપ ચણાનો લોટ લેશું, ચીલી ફ્લેક્સ, હિંગ, હળદર, સ્વાદ પ્રમાણે નિમક. આ બધું સરસ પહેલાં આપણે મિક્સ કરી દેવાનું છે. આમાં આપણે સોડા કે ઈનો કે કોઈ પણ વસ્તુ નહીં આવે અને આપણે લીમડો પણ શરીરમાં હેલ્ધી છે. ડાયાબિટીસવાળા ખાશે તો ડાયાબિટીસ પણ કંટ્રોલમાં રહેશે લીમડાથી. અને આપણે આ મીઠા લીમડાના અનેક ફાયદા છે. આ રીતના આપણે મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણે એકદમ સ્મૂથ બેટર તૈયાર કરવાનું છે. આપણે મિક્સર વડે આ રીતના એકદમ સરસ પહેલાં થોડું પાણી નાખવાનું છે અને ત્યારબાદ આપણે વધારે નાખીશું એટલે ગાંઠા ન પડે. આ રીતના પહેલાં મિક્સ કરી લેશું તો ગાંઠા એક પણ નહીં પડે. આ રીતના મિક્સ કરી લેવાનું છે પહેલાં. હવે ફરી આપણે પાણી નાખીશું. આપણે પુડલાનું બેટર હોય તેવું બેટર કરવાનું છે અને એકદમ સરસ ફેટી લેવાનું છે. આપણે આમાં ઈનો કે સોડા નથી નાખવાના, એટલે આ રીતના ફેટી લેશું તો સરસ આપણે ફેટાઈ જશે અને ક્રિસ્પી પણ એટલા મસ્ત બનશે. અને સાઈડમાં આપણે તેલ ગરમ મૂકી દેવાનું છે. આ રીતના આપણે એકદમ સરસ ફેટી લેવાનું છે. આ રીતના બેટર આપણે બનાવવાનું છે, બહુ જાડું નહીં, બહુ પતલું નહીં. એ રીતના આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે ઉપરથી આપણે લીંબુ નીચોવી નાખશું, એટલે ખટ્ટા અને મીઠા એવા મસ્ત ખાવાની મજા આવશે. આપણે અડધાનું અડધું લીંબુ નીચોવ્યું છે. ફરી મિક્સ કરી લેશું. આપણે તેલ ગરમ મૂકી દીધું છે અને દાંડલીનો ભાગનો આપણે બે પાંદ આવે તે રીતના આપણે આ રીતના કટિંગ કરી લેવાના છે બધા. આપણે આ રીતના બધા કટિંગ કરી લેશું. આપણે તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ રીતના લોટમાં બધા પાનમાં આપણે લોટ લાગી જાય તે રીતના આપણે આ રીતના બનાવી લેવાનો છે અને સરસ આ રીતના સરસ મિક્સ થઈ જાય એટલે આપણે તેલમાં મૂકી દઈશું. આ રીતના આપણે જેટલા સમાય તેટલા મૂકવાના છે. મારે નાનું વાસણ છે તો 3થી 4 ડાળી સમાશે, તો આપણે તેટલી જ મૂકશું. તમે એકવાર આ રીતના બનાવશો તો ઘરમાં બધાને પસંદ આવશે, એટલા મસ્ત બને છે અને એકદમ ક્રિસ્પી બને છે. હવે તેને ચડવા દેશું આપણે. હવે આપણે સાઈડ ચેન્જ કરી લેશું. આ રીતના ચીપિયા વડે કરવાની છે, એટલે આપણે સરસ થઈ જાય સાઈડ ચેન્જ. આ રીતના એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે રહેવા દેવાના છે અને ધીમા ગેસ ઉપર રાખીશું આપણે. આપણે સરસ ક્રિસ્પી થઈ ગયા છે. હવે તેને આપણે જારામાં કાઢી લેશું. આ રીતના કાઢીને આપણે નીતરવા દેશું એટલે તેલ હશે તે નીતરી જશે અને આમાં આપણે જરા પણ તેલ પણ નથી રહેતું. આ રીતના બધા બનાવી લેશું. આપણે તૈયાર છે આપણે આ મીઠા લીમડાના ભજીયા. એકદમ સરસ અને ક્રિસ્પી પણ એટલા થાય છે અને આપણે આને સાથે ચટણી કોઈ જરૂર નથી પડતી અને આપણે આ ચા સાથે એકદમ મસ્ત ખાવાની મજા આવે છે. સવારના નાસ્તો આપણે સાંજના નાસ્તામાં આ રીતના બનાવીને ખાધા હશે તો બધાના ફેવરેટ થઈ જશે. તેટલા મસ્ત આપણે આ બને છે. તમે પાલકના, ખંભાતના ખરખરિયા ભજીયા પણ ભૂલી જશો, તેટલા મસ્ત આપણે આ ભજીયા બને છે અને ખાવાની પણ એટલી મસ્ત મજા આવે છે અને આપણા શરીર માટે પણ આ લીમડો હેલ્થી છે. તો આપણે સરસ અને ખાવાની પણ મજા પડી જાય તેવા આપણે એકદમ સરસ અને ખરખરિયા લીમડાના ભજીયા તૈયાર થઈ ગયા છે. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.